ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે સુરત સ્ટેશન સિટી બસ ટર્મિનલનું લોકાર્પણ કરાયું. સુરતના પરિવહન તંત્રને સુવ્યવસ્થિત કરવા માટે મલ્ટી મોડલ ટ્રાન્ઝિટ હબ બનાવવામાં આવી રહ્યું છે, જેમાં રેલવે, જીએસઆરટીસી, સિટી બસ અને મેટ્રોને જોડવામાં આવી રહી છે. સુરત શહેર રેલવે સ્ટેશન પર રોજના વીસ હજાર કરતાં વધારે પ્રવાસી મુસાફરી કરે છે, જેના ભાગરૂપે રેલવે સ્ટેશન પાસે નવું સિટી બસ ટર્મિનલ બનાવવામાં આવ્યું. રેલવે સ્ટેશન પાસેથી છવ્વીસ રૂટની મનપાની ત્રણસો ત્રેપન સિટી બસ દોડી રહી છે, એટલે કે દરરોજની ચાર હજાર પાંચસો ટ્રીપ આ બસો દ્વારા સંકરવામાં આવે છે. ટ્રાફિકની સમસ્યાના નિવારણ માટે આ નવું સિટી બસ ટર્મિનલ ઊભું કરવામાં આવ્યું. આ ટર્મિનલ સવારે ચાર વાગ્યાથી શરૂ થશે અને રાત્રે બાર વાગ્યા સુધી કાર્યરત રહેશે. Reporter Pratik Doli, A B forty eight News, Surat.
ઇન્ડિયામાં સૌથી ઝડપથી વિકસતું શહેર તરીકે ઓળખાય છે.
જી, થોડું નીચે રાખ, સાહેબનું મોઢું તો દેખાવા દો.
આ શહેરમાં રોજ બેરોજ વધતી વસ્તીના કારણે રેલવે સ્ટેશન પર અવર જવર એ ખૂબ મોટી સંખ્યામાં વધી હોય ત્યારે રેલવે સ્ટેશન પર ખૂબ ટ્રાફિક જામ થતું હોય અને એવા સમયે આના ટેકનિકલ રસ્તા કઈ રીતે નિકાલવા તે માટે મહાનગરપાલિકા, સુરત પોલીસ વિભાગ અને જિલ્લા પંચાયતે સાથે મળીને આ એક સૌથી ઉત્તમ પ્રયાસ કરવામાં આવ્યો છે.
પણ મોઢું નહીં દેખાતું.
જે રેલવે સ્ટેશનની બહાર સિટી બસો ઊભી રહેતી હતી તેના કારણે ત્યાં જે ટ્રાફિક જે વધતું હતું એ ટ્રાફિકના નિરાકરણ માટે જિલ્લા પંચાયતની આ જગ્યા, જે આશરે પિસ્તાલીસો પાંચ હજાર વાર જગ્યામાં હાલમાં આ નવું સિટી બસ ટર્મિનલ બનાવવામાં આવ્યું છે, જેના માધ્યમથી રેલવે સ્ટેશનની બહાર આપે જે રોડ જોયો છે, જે રોડ પર ખૂબ ટ્રાફિક થતું હતું, એ બધી જ બસો અહીંયા ટ્રાન્સફર કરવામાં આવી છે, એટલે રોડ હવેથી ખુલ્લો થશે.